અંકલેશ્વર નગરપાલિકામાં ઓડિયો ક્લિપ કાંડે મચાવ્યો ભૂકંપ. વિપક્ષના પ્રહાર બાદ પ્રમુખ લલિતાબેને તબિયતનું બહાનું ધરી મેદાન છોડ્યું. અંકલેશ્વર નગરપાલિકાના રાજકારણમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો અને વાયરલ થયેલી ઓડિયો ક્લિપ બાદ સર્જાયેલો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં મંગળવારે હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે અચાનક પોતાની તબિયત નાદુરસ્ત હોવાનું કારણ ધરી ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને ચાર્જ સોંપી દેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટનાક્રમ પૂર્વે વિપક્ષી નેતા જહાંગીર પઠાણ અને યુથ કોંગ્રેસ પ્રમુખ શરીફ કાનુગાના અને અન્ય આગેવાનોના નેતૃત્વમાં વિપક્ષે પ્રમુખની ચેમ્બરમાં જઈ તેમનો ઉગ્ર ઘેરાવો કર્યો હતો. વિપક્ષના નેતા જહાંગીર પઠાણ દ્વારા પ્રમુખના પતિ દ્વારા પાલિકાના વહીવટમાં કરવામાં આવતી દખલગીરી તેમજ ભ્રષ્ટાચારના મુદ્દે આકરા પ્રહારો કર્યા હતા. તો યુથ કોંગ્રેસના પ્રમુખ શરીફ કાનુગાએ નગરપાલિકાના સર્વોચ્ચ પદની ગરિમા જાળવવા માટે પ્રમુખને બે હાથ જોડી નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવા વિનંતી કરી હતી. ત્યારે આશ્ચર્યજનક રીતે શાસક પક્ષના અન્ય સભ્યો માત્ર મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા હતા અને પ્રમુખતા સમર્થનમાં કોઈ પણ સભ્ય બોલવા તૈયાર ન થતા અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. વિપક્ષના વિરોધ પ્રદર્શનની માત્ર 15 જ મિનિટમાં પ્રમુખ દ્વારા તબિયતનું બહાનું ધરી ચાર્જ છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણય આગામી 22 જાન્યુઆરીથી સામાન્ય સભામાં થનારા સંભવિત હંગામાને ટાળવા માટે ભાજપ સંગઠન દ્વારા કરવામાં આવેલ ડેમેજ કંટ્રોલ હોવાનું મનાય છે. હાલમાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થને સત્તાવાર ચાર્જ સોંપવામાં આવ્યો છે, પરંતુ વિપક્ષે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી ભ્રષ્ટાચારના મુદ્દે પ્રમુખનું રાજીનામું નહીં લેવાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, જેના કારણે આગામી દિવસોમાં અંકલેશ્વરનું રાજકારણ વધુ ગરમાય તેવા સ્પષ્ટ એંધાણ વર્તાઈ રહ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન પુરોહિતનું આજથી 5 દિવસથી છેલ્લા ભ્રષ્ટાચાર બાબતે ઘણું બધું છાપાના અંદર આવ્યું, પેપરોની અંદરમાં પ્રસિદ્ધિ થઈ, સોશિયલ મીડિયાની અંદર પ્રસિદ્ધિ થઈ અને એ બધી વાતચીત અને 50,000ની માંગણી બાબતે ઘણી બધી ચર્ચાઓ થયા પછી આજે પ્રમુખ શ્રી લલિતાબેન 20/1/20/1 એમની ખુરશી પર ફરીથી બિરાજમાન થયા. ત્યારે અમે વિરોધ પક્ષના નેતા અને કંઈ કાર્યકરો બધા ઉપર જઈને બેનને પૂછ્યું કે બેન, તમારા ઉપર લાછનરૂપી કાર્યક્રમ થયા છે અને જિંદગીની અંદરમાં આવા અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં આવું ભ્રષ્ટાચાર બાબતે કોઈએ અમને પ્રશ્ન તરીકે થઈ નથી, તો આ બાબતે તમે આ ખુરશી પર બેસવા લાયક નથી. તો બેને કીધું કે મારું સાબિત થઈ જાય ત્યારે હું ખુરશી પર નહીં બેસીશ. એટલે ચોરી અને ઉપરથી સીના ચોરી, એમના પતિદેવ તે 2 લાખ રૂપિયાની વાત કરે છે, આ 50,000ની વાત કરે છે. એટલે વાત ધ્યાનમાં નહીં આવી કે સરકાર કેમ ઊંઘમાં છે કે આટલું મોટું ભ્રષ્ટાચારની વાતો થઈ રહેલી છે.
તો એના સાથે કેમ કાર્યવાહી કરવામાં આવતી નથી? બસ એ બાબતનું દુઃખ છે. હવે આવનારી બોર્ડ અને 26મી જાન્યુઆરી માટે નવો પ્રોગ્રામ આપીશું કે ભાઈ, એમને શું અને કેવી રીતે આગળ વધવું જોઈએ, આ ભ્રષ્ટાચારી વિરોધની અંદરમાં કેવી રીતે એની કાયદાકીય તપાસ કરવી.